નમસ્કાર, જીએસટીવી વિશેષમાં આપનું સ્વાગત છે. હું છું હિના. તો અમદાવાદમાં આજે રેલીઓનો રવિવાર છે. પાટીદાર સમાજ દ્વારા અડતાલીસ બાઇક રેલીનું, એટલે કે અડતાલીસ વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન કરાયું છે. ભાજપના ટોચના નેતાઓને ભીંસમાં લેવા પાટીદારોની વિવિધ સમિતિઓ, સંગઠનો દ્વારા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તથા પૂર્વ નાયબ વડાપ્રધાન અને હાલના સાંસદ લાલકૃષ્ણ અડવાણીના મત વિસ્તારોમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કર્યું છે. રાણીપ વિસ્તારમાંથી આ પાટીદારોની બાઇક રેલી નીકળી છે. આ રેલી કે કે નગર, પ્રભાત ચોક, રન્ના પાર્ક વિસ્તારમાં નીકળી રહી છે. અહીંથી શાસ્ત્રીનગર માર્કેટ, પ્રગતિનગર, વિજયનગર, સંઘવી સ્કૂલ તરફ જશે. ત્યારબાદ નારણપુરા ચાર રસ્તા, કામેશ્વર મહાદેવ, નારણપુરા ગામ, ભાવિન સ્કૂલ, અંકુર, પલ્લવ ચાર રસ્તા, એસી ચાર રસ્તા તરફ જશે. અહીંથી બાઇક રેલી સત્તાધાર સાંઈબાબા મંદિર, Alkapuri, Arjun tower, C P Nagar, Ghatlodia, Chanakyapuri bridge, Shayona city તરફ જશે. તો આજે સવારથી બાઇક રેલી નીકળી છે. તો આજ અંગે વાતચીત કરવા ચાંદલોડિયાથી જોડાયા છે મારા સંવાદદાતા આશકા અને બીજી તરફ નિકોલ એટલે કે પૂર્વ વિસ્તારમાંથી જોડાઈ ગયા છે મારા સંવાદદાતા નરેશ. બંને સાથે વાત કરીશું. આશકા, પહેલા તમને પૂછવા માંગીશ કે શું કહી રહ્યો છે પાટીદાર સમાજનો રોષ?
જી, આજે સવારથી જ રેલી રાણીપથી નીકળી ચૂકી છે ને અમદાવાદના જે પશ્ચિમ વિસ્તાર કહેવાય તેમાં વિવિધ વિસ્તારોમાં થઈ અને સોલા ભાગવત જશે ટૂંક સમયમાં રેલી. અત્યારે હાલ સોલા ભાગવત પહોંચશે. અત્યારે હાલ ચાંદખેડા વિસ્તારમાંથી, ચાંદલોડિયા વિસ્તારમાંથી રેલી હમણાં ટૂંક સમય પહેલાં જ નીકળી છે અને હજુ બીજી એક રેલી પણ આવી રહી છે. આ રીતે એક પછી એક અડતાળીસ પાટીદારોની રેલી નીકળવાની છે આજે સમગ્ર અમદાવાદમાં અને તે લોકોની અનામત માટેની જે માંગણી છે, સત્યાવીસ ટકા તેમને અનામત આપવામાં આવે તે માંગણીને લઈને આ રેલી કાઢવામાં આવી છે. બાઇક રેલી છે. મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો આ રેલીમાં જોડાયા છે અને ખાસ કરી અને યુવાનો સ્વયંભૂ આ રેલીમાં જોડાઈ રહ્યા છે. અત્યારે હાલ જે રેલી આગળ વધી રહી છે, સોલા ભાગવત જશે ને ત્યારબાદ આગળનો આગળના પથ ઉપર વધશે અને એક પછી એક રેલીઓ તેમાં જોડાશે. કુલ અડતાળીસ રેલીઓ આજે અમદાવાદ શહેરમાં પાટીદાર માટેની નીકળી છે. જી
જી બિલકુલ. નરેશ, તમને પૂછવા માંગીશ કે પશ્ચિમમાં તો આશકાને પૂરી જનમેદની સાથે પાટીદાર સમાજે રેલી કાઢી છે અને રોષ પોતાનો વ્યક્ત કરી રહ્યા છે, પૂર્વમાં શું હાલ છે?
જી, ચોક્કસ જ એના આપને જણાવી દઉં કે હાલ હું જે જગ્યાએ મોજૂદ છું, નિકોલનો જે વિસ્તાર છે, હજી હાલમાં થોડી વાર પહેલા જ અહીંથી એક જંગી બાઇક રેલી છે પાટીદાર સમાજની અહીંથી પસાર થઈ છે. ઓછામાં ઓછા પાંચ હજારથી વધારે પાટીદારો આ રેલીમાં ભાગ લીધો હતો અને હાલ જે હું જગ્યાએ મોજૂદ છે ત્યાં પાછળ પણ બે પાટીદાર આગેવાનો છે, છેલ્લા બોતેર કલાકથી છે અહીંયા ઉપવાસ પર બેઠા છે. એ લોકોની સ્પષ્ટ માંગણી છે કે પાટીદાર અનામત જે છે પોતાનો હક છે અને ચોક્કસ જ એમને મળવો જોઈએ. પચીસમી તારીખે જે પાટીદારની જંગી રેલી અમદાવાદ રિવરફ્રન્ટમાંથી જે નીકળવાની છે એ એનું એક જંગી રિહર્સલ જે છે એ પ્રકારની આ રેલી હતી અને આગામી દિવસોમાં આ જે આંદોલન છે એને વધુ ને વધુ વિકરાળ બનાવતો જાય એવી ચોક્કસ શક્યતા છે. જી ના
જી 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 નરેશ, જે લોકો બોતેર કલાકથી ઉપવાસ પર બેઠા છે, તંત્રના કોઈ અધિકારીએ તેમની મુલાકાત લીધી છે, કોઈ સમાધાન માટે કે કોઈ વાતચીત થઈ છે ખરા બંને પક્ષ તરફથી?
જી ના હજુ સુધી તો તંત્રના જે પણ અધિકારીઓ છે કે કોઈ સમિતિ જે અગાઉ અધિકારીઓ દ્વારા બનાવવામાં આવી છે, મંત્રીઓ એમાં સામેલ છે, પણ હજુ સુધી આ જે આગેવાનો અહીંયા બેઠેલા છે ઉપવાસ પર એમની કોઈ પણ પ્રકારનો સંપર્ક કરવામાં આવેલો નથી અને એ લોકોને એવું જ કહેવું છે કે જ્યાં સુધી અમારો કોઈ સંપર્ક કરવામાં આવશે તો અમે એમની સાથે કોઈ સમાધાન નહીં કરીએ, જ્યાં સુધી અમારો અનામતનો જે હક છે એ અમને નહીં મળે ત્યાં સુધી અમારા ઉપવાસ જે છે એ ચાલુ રહેશે. જી.
જી જી બિલકુલ. આજકાલ તમને પૂછવા માંગીશ કે જે રીતે તમે જણાવ્યું કે ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે, મોટા ભાગના લોકો આ બાઇક રેલીમાં જોડાયા છે, કેટલા લોકો જોડાયા છે અને હાલ શું કહી રહ્યા છે તે લોકો?
જી, આ આ જે બાઇક રેલી રાણીપથી નીકળી છે અને છેક અમિત શાહના વિસ્તારમાં જઈ રહી છે નારાયણપુરા, અને ત્યારબાદ આ પશ્ચિમ અમદાવાદમાં સમગ્ર જગ્યાએ ફરશે અને આ વિસ્તારમાંથી રેલીની પૂર્ણાહુતિ બોપલ સાંજે ચાર વાગ્યા સુધી થશે. ત્યારે આ રેલીમાં અત્યારે હાલ પંદર હજારથી વધુ બાઇક સવારો જોડાઈ ગયા છે. વિવિધ વિસ્તારોમાંથી જ્યારે રેલી પસાર થાય છે ત્યારે બાઇક સવારો તેમાં જોડાતા રહે છે અને તે લોકોની આ નવ યુવાનો ખાસ કરીને રેલીમાં જોડાયા છે. તે લોકોની એક જ માંગણી છે કે તેમને અનામત આપવામાં આવે અને જો સરકાર દ્વારા તેમની માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ આંદોલન જે અત્યારે હાલ સરદાર અને ગાંધીજીના માર્ગે ચાલી રહ્યું છે તો આગામી સમયમાં એ ભગતસિંહના માર્ગ પર પણ આગળ વધી શકે છે. અને તે લોકો અત્યારે હાલ આ રેલીમાં પચીસ તારીખે જે અમદાવાદમાં મહારેલી યોજાવાની છે રિવરફ્રન્ટ ખાતે તેમાં જોડાવા માટેનું આહવાન કરી રહ્યા છે, એક હાકલ ભરી રહ્યા છે પાટીદારોને અને સ્વયંભૂ પાટીદારો આ રેલીઓમાં જોડાઈ રહ્યા છે. આ રેલીનું જે સ્વરૂપ અત્યારે હાલ જો મોટું જોવા મળી રહ્યું છે અને જે રીતે મોટી રેલી નીકળી રહી છે તે જોતા ચોક્કસથી કહી શકાય કે પચીસ તારીખે જે રેલી યોજાવાની છે તે કદાચ અમદાવાદના ઇતિહાસમાં સૌથી મોટી રેલી હોઈ શકે. જી.
જી જી નરેશ, તમને પૂછવા માંગીશ કે બોતેર કલાકથી જે લોકો ઉપવાસ પર બેઠા છે, તંત્રના કોઈ અધિકારીએ તેમની મુલાકાત લીધી નથી, શું કહી રહ્યા છે પાટીદાર સમાજના આગેવાનો?
જી ના, પાટીદાર સમાજના જે આગેવાનો કે જે છેલ્લા બોતેર કલાકથી અહીંયા ઉપવાસ પર બેઠા છે, એ લોકોની સ્પષ્ટ માંગણી છે કે અનામત છે એમનો હક છે અને ઓબીસીમાં જે અનામત છે કેટેગરી છે એમાં ચોક્કસ જ એમનો સમાવેશ કરવામાં આવે. તંત્ર દ્વારા હજુ સુધી એમનો સંપર્ક કરવામાં નથી આવ્યો એ જુદી વાત છે, પણ આ લોકો એવું માનીને બેઠા છે કે બોતેર કલાક નહીં પણ જ્યાં સુધી અમારો જે પણ અભિયાન છે એ જ્યાં સુધી સંપૂર્ણ પૂરું નહીં થાય ત્યાં સુધી એ લોકો પોતાની જે માંગ છે એને લઈ અને ઉપવાસ ચાલુ રાખશે. જી
જી જી નરેશ, બાજુમાં કોઈ પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે કે પાટીદાર સમાજના અન્ય લોકો છે તે લોકોનું શું કહેવું છે, તેમની સાથે તે લોકો શું કહી રહ્યા છે અત્યારે?
જી ના, એ લોકોની પણ સ્પષ્ટ માંગણી છે કે અમે જે પણ અત્યારે આંદોલન ચાલી રહ્યું છે એની સાથે છીએ. અમે ભલે અત્યારે અમે અહીંયા મોજૂદ છીએ, પણ અત્યાર સુધીમાં અહીંયા જે પણ રેલી પસાર થઈને જઈ છે એને અમે જંગી સમર્થન આપેલું છે અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં પણ પાટીદાર સમાજની રેલી અમદાવાદમાં યોજાશે, પચીસ તારીખે જે રિવરફ્રન્ટ ઉપર જંગી રેલી યોજાવાની છે તેને પણ અમારું પૂરેપૂરું સમર્થન છે. પાટીદાર એકતા સમિતિ દ્વારા આ જે રેલી છે એનું આયોજન કરવામાં આવેલું હતું અને આગામી દિવસોમાં પણ છે પાટીદાર એકતા સમિતિ દ્વારા છે આ પ્રકારની રેલીનું આયોજન થશે.
જી જી નરેશ, આજુબાજુમાં જે લોકો ઊભા છે તેમની સાથે વાત કરાવો, તે લોકો શું કહી રહ્યા છે?
જી ચોક્કસ જ. હું અહીંયા આપણી સાથે જે જે લોકો અત્યારે આંદોલન પર જે ઉપવાસ પર બેઠા છે એમના એક અગ્રણી છે, એમની સાથે હું તમારી વાતચીત કરાવી દઉં છું, ત્યાંથી એમનો જે એજન્ડા છે આપણે પૂરેપૂરો ખ્યાલ આવશે.
જી
શું નામ છે સર આપનું?
ભૂપત સાંગાણી.
ભૂપતભાઈ, અનામતની જે માંગણી છે બરાબર છે, ઓગણપચાસ ટકા જે અનામત છે ઓલરેડી ફિક્સ છે અને સરકારે પણ એના માટે સમિતિ છે ઓલરેડી બનાવી દીધી છે, છતાં પણ આ પ્રકારની માંગણી કરવાનું કારણ શું?
આ માગણી અમારે છે ને જે સુપ્રીમની જે મેટર થાય છે, જે ઓગણપચાસ ટકા અમારે તો સુપ્રીમ ઓબીસી છે, ઓબીસી ની અંદર અમને સમાવો. એકસો સુડતાલીસ ટકા છે, એ સુડતાલીસ ટકા છે, એની અંદર એકસો અડતાલીસ જ્ઞાતિ કરો. અચ્છા, બીજા ખેડૂત જે સાત બારમાં નામ નથી, બેકવર્ડ, એને બેકવર્ડ પાંચ ટકા એની અલગ જોગવાઈ કરો. અને અમે આવતા રહી ગયા રવિવારે અમે રેલી કાઢેલી, રેલીથી અમને કોઈ સંતોષ ના મળ્યો એટલે અમે આ ઉપવાસનું આંદોલન ચાલુ કર્યું છે અને બોતેર કલાક ઉપવાસ ઉપર બેસીશું. જો એના ઉપર કોઈ રિઝલ્ટ નહીં આવે તો એની આગળની વસ્તુ અમે બીજા બી ધરણા કરીશું આગળ. અને દરરોજ પચીસ પચાસ છોકરાઓ બાર બાર કલાકના ઉપવાસનું એ ચાલુ જ છે, રામધૂનનું ચાલુ છે અને કન્ટિન્યુઅસ આ બધા પ્રોગ્રામો અહીંયા ચાલુ રહેશે. જ્યાં સુધી સરકાર એની અનામત વિશેની જાહેરાત નહીં કરે ત્યાં સુધી પાટીદાર જાગતો રહેશે. અને પાટીદાર હકનું માગે છે, પાટીદાર કોઈ ભીખ નથી માગતો. અને આઝાદ થયો ત્યારથી ત્યાં સુધી કોઈ પાટીદારે કશું માગ્યું નથી અને હક માગે છે, પાટીદારનો હક છે અને એમ લઈને રહીશું.
જી ના, તમે જોઈ શકો છો જય સરદારના નારા સાથે નેતાનું સ્પષ્ટ માનવું છે કે પાટીદાર છે ભીખ નથી માંગતો, પોતાનો હક માંગી રહ્યો છે. જી.
જી બિલકુલ. નરેશ અને આશકા, આપ બંને અમારી સાથે આ મુદ્દે જોડાવા બદલ આપ બંનેનો આભાર.